પણ આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવીએ. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન શેલિયા મુકેશભાઈ bapasitaram, અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram. ચાલો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવીએ. પહેલાં તો ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ચાલો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. બીજું કે રાત્રે પણ ખૂબ જ વરસાદ હતો, તો એટલા માટે રાત્રે આપણે લાઈવ દર્શન નતા કરાવ્યા. અત્યારે સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ મિત્રો. આ છે ગાંધી મંદિર. ચલો ગાંધી મંદિરના નજીક દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર. બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. bapasitaram, જય સિયારામ, Radhe Radhe. જનકભાઈ ગોહિલ bapasitaram. તો સવારમાં સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. બધા મિત્રોને bapasitaram, જય સિયારામ. bapasitaram studio ચૌહાણ રાજુભાઈ bapasitaram, જગદીશભાઈ bapasitaram, અશ્વિનભાઈ લિંબાસિયા, હરેશભાઈ bapasitaram મકવાણા, bapasitaram સિદ્ધકુંવર પાળિયાદથી હરેશભાઈ, બાપાની મોજ સુંદર મજાના. ચલો બાપાના દર્શન કરાવીએ. વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિરના અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે સમાધિ મંદિર. યોગેશભાઈ ધામલિયા રાજકોટમાં બાપાની મોજ. જય હો બંલીધારી બાવલિયા. અહીંથી મિત્રો જોઈ શકો કે બાપાની ધજા છે, સુંદર મજાની ફરકી રહી છે. બાપાની ધજાના પણ સુંદર મજાના દર્શન આજના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિરના પણ સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. બીજું કે આપણી ચેનલમાં જે પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના છે તમને સવારે નવ વાગ્યા લાઈવ દર્શન, સાંજના સાડા છ પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે છે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. રાત્રે રાજકોટમાં વરસાદ બહુ સારો હતો. ઓકે ભાઈ, જિગ્નેશભાઈ દરજી અંજારથી bapasitaram. અમારે પણ વરસાદ સારો હતો એટલા માટે તે લાઈવ દર્શન ન થઈ શક્યા મિત્રો. રાત્રે વરસાદ હોવાથી આપણા લાઈવ દર્શન કરાવ્યા અને રાત્રે પણ વરસાદ સારો હતો મિત્રો અહીંયા. તો તમામ મિત્રોને bapasitaram. ચાલ અહીંથી ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું. વરસાદ કેમ છે? વરસાદ પાણી સારા છે ભાઈ. જગદીશભાઈ તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. રાત્રે ખૂબ સારો વરસાદ હતો અને આમ તો આખી રાત ધીમે ધીમે ચાલુ જ હતો વરસાદ. તો બાપાના ધ્યાનના દર્શન કરાવીએ, જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા અને વડમાં પણ બાપાના દર્શન થાય છે. ચાલો ધ્યાનના નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ધ્યાનદીપ. બાપા સીતારામ. તમામ મિત્રોને આજના લાઈવ દર્શન. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. ચૌહાણ ચંદુભાઈ bapasitaram, Radhe રાધેની મોજ bapasitaram. ચાલો વધારે ટાઈમ નહીં લેતા વડની અંદર પણ બાપાના દર્શન કરાવી મિત્રો. વડમાં તમે ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, કાન, મોઢું સુંદર મજાના બતાવશે. વાલવા ગૌરીબેન bapasitaram, ખોડુભા ઝાલા bapasitaram, રણજીતસિંહ ચૌહાણ bapasitaram, તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. વિનોદભાઈ રાજ રાજપુરા bapasitaram, વિમલ પટેલ bapasitaram, તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. તો બાપાના સુંદર મજાના વડનમાં, આ વડની અંદર ઘણી બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. જિગ્નેશભાઈ દરજી bapasitaram. તો આ છે ધ્યાન મંદિર, બાપાના સુંદર મજાના દર્શન. ચાલો તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવ્યા. વરસાદ હોવાના કારણે છે રાત્રે દર્શન નતા કરાવ્યા મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો, કેમ કે લાઇક ને કોમેન્ટ છે ફ્રીમાં થાય છે. તો બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આજે ટ્રાફિક પણ વરસાદના કારણે ઘણી ઓછી છે, તો ટ્રાફિક ખૂબ વધારે હોય છે આઠ દસ દિવસ, પણ હમણાં વરસાદ સતત ચાલુ રહેવાના કારણે ટ્રાફિક ખૂબ ઓછી છે. છતાં પણ અત્યારે વરસાદ તો ટ્રાફિક તો છે જ તે મિત્રો. તો આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. જિગ્નેશભાઈ દરજી bapasitaram, પરમાર ભગીરથસિંહ bapasitaram. ચાલો મિત્રો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. ભાઈ ભાઈ તમે મોજ કરાવી ભાઈ bapasitaram. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો.
તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. ના, અત્યારે વરસાદ નથી ભાઈ. રાત્રે સારો વરસાદ હતો બે ત્રણ વાર. આમ તો આખી રાત ધીમે ધીમે ચાલુ જ હતો મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈટ લઈ રાખીએ. કામિની બેન જોઈશે, ઘણા ટાઈમ પછી સુરતથી લાઈવમાં જોડાના છે. તો bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, પંડ્યા મનીષભાઈ, bapasitaram ભાઈ. તો આજનું ટ્રાફિક જોઈ શકો ખૂબ જ ઓછું છે વરસાદના કારણે. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આજનું લાઈટ સુધી રાખીએ. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે મિત્રો.